તો હેલો મિત્રો, બના રહેજો આજના વિડીયોમાં. તો આજે આપણે જવાના છીએ એક એવા ગામની અંદર જ્યાં હજુ પણ માણસો ટેકનોલોજીનો ઉપયોગ કરતા નથી, કારણ કે ત્યાં હજી ડોહા ઘણી વસ્તીમાં જીવે છે. એટલે આપણે ડોહાનો ઇન્ટરવ્યૂ લેવા જઈ રહ્યા છીએ. તો બનાવી રહેજો તમે વિડીયોની અંદર. તો ચલો. હેલો.
હા, હેલો. હેલો, આ કોણ? કિલનજી બોલો? હા, અવાજ તમને આવે. કિલનજી?
કિરણજી નથી.
હેલો.
એ સાહેબ, હું તો થોડો ત્યાં બોલો.
હા, હેલો.
પણ બા, માઇક છે માઇક, હું રિપોર્ટર છું.
એટલે આ તો
હું તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું.
એવું તેમ?
હું અમન દેવા જો.
મો તો એક જ ભાઈ.
ઉપાધિ કરી રિપોર્ટર.
અમે એમાં બે જણા હતા, તમને બે હાલા.
એ વાતે હાચી છે.
એટલે છો કેવું ભાઈ, હીરા ભાઈ?
ઓવે.
અમારું મને ઘોઘલાનું ઓપરેશન હમણાં જ કરાયું છે.
અલ્યા, પણ તું શું લ્યો ઘોઘલાની ચીડી પડ્યો છે?
અવાજ ના કરતો નતો કે ચુલીમાં એટલે.
તો બા, તમારું નામ શું છે?
મારું નામ ડોમલો રી.
ડમલો?
ડોમરો દી, ડોમરો દી.
ડોમરો છે એમ ને? તો ડોમરા બા.
તમે એમને ના ભાવ્યું તમને?
ના, આમ રેડી થોડોક આમ પ્રકાશ સારો પડે ને એમ.
હા, બોલો બોલો.
તો તમે આ શું છે?
એટલે હવે લ્યા.
આ શું છે?
આ તો કાટેલ છે, કાટેલ. ઊભા બૈલે ની એક મળી હોય ને પાણી ના માગે એમ.
હા, તારે તો સારી વાત છે. તો બા.
હા, બોલો.
આ કોણ છે તો?
હા, અમારે મિત્ર છે, ભાઈબંધ. અમે ધારના પેલો લેગ્યુમની ચડિયું પહેરતા ને તારના અમે ભેગા રહ્યા. અમારો લંગોટિયું યાર છે.
નામ શું છે?
લોઘો નામ છે આનું, લોઘો.
ખાસ મિત્ર, ખાસ.
એવું એમ?
ઓવે.
તો લોગદી બા.
હા.
તમાર બાલ તો હજી એવા ને એવા છે. તમે કેટલી ઉંમરના છે?
જીવટ્યું વણાઈ ગયું છે, જીવટ્યું હવે.
એટલે લોકા તો રોજ મત કે ઓપરેશન કરે આવડો ઘોઘળો દબાઈ નાખ, ખોટો લોસો મળાય.
ટોકા તૂટી ગયા તો મરાઈ જાય છે વળી.
ઓય ટોકા છે એટલે ઢોચેલો રાખે.
એવું એમ? ઓપરેશન કરાવ્યું છે?
ઓય, ગોકળો થોડોક બેસી ગયો તો ખમો કરાયો.
એવું છે, તેમાં એવું બોલે છે એમ?
ઓય, પણ તમે ઉપર ચડી જાઓ તો છેટા બેહો ગઈ.
એક તો પાછો ભોય બેહાર્યો છે ને તો
પણ મોસમ નથી લ્યા, અમે એકલા થવાય. અમે બે ગામમાં અમારા ઘર છે ને, એ તમે આવો ને તો તમને ગુજરાત શીલો ફોન બધું લાગે.
તો હાડો ગામમાં.
હા, ઓય બરાબર છે.
તો આ તમે ઘર નવું બનાવ્યું છે એમ?
ના, આ તો ઓય ઘર નવું બનાવ્યું.
ચમ ના હોય એટલે તમે શું કહેવા માંગો? બે નંબરનું છે?
ઓય, એમ છે. હું ડેલિકેટમાં છું.
ડેલિકેટ છો એમ તમે?
ઓવે.
આ ઘર હતું એમાં થોડું રિપેર કરાવ્યું છે ને પ્લાસ્ટર બાકી છે હજી તો.
એવું એમ? તો ડેલિકેટમાં બોળા પૈસા આવતો છે ને તમારે?
અલ્યા, પણ એટલે ડેલિકેટ છે પણ અડધા જ છે.
ના, ના, લ્યા.
હતા ડેલી?
ઓવે.
એટલે
નહીં બન્યા ડેલિકેટ.
એટલે તમારે કોમ છે તો એ કોણ વાત બીજી પછી કરો.
હા, તો બીજું તો
એટલે તું જૂના ફબડા મત ખોલી લે ભાઈ. હા, તો તમારું નામ શું છે ભાઈ?
મારું નામ લેબડા લેલન ચેનલમાંથી અમીરભાઈ.
હમ. ઓહો, અમિતભાઈ, અત્યારે તમે આયા ક્યાંથી એમ કહો?
હું આગળથી.
તમે આગળથી આયા તો અમે કેડથી આયા હતા? પાટણથી.
આગળથી એટલે હું વડાપ્રધાનનો ડાબા પગનો ચટોડી ઓગળી છું હું.
એ ઓહો, વડાપ્રધાન.
હોય.
અરે એ તો મેં હોટા લીધું.
એ નોટ આલ્યું છે ને, એટલે એને કહેવાથી હું ગમે ગમે ફરી રહ્યો છું.
હોય. એટલે તમને એ ઓળખી છે?
ઓળખે જ નહીં, હું યાર સાથે રહેવા વાળો માણસ છું 24 કલાક.
તો લ્યા અરે થોડુંક કોમ કોમ કરાવો.
શું કામ છે તમારે?
મારે એટલે બાયલી લાવી કેમ થોડોક પૈસા.
ઉંમરે બાયડી?
એટલે ના ચમા મારે બાયલી ના દવાઈ લે.
લાંબી પડે લાંબી, અમારે લાંબી પડે.
શું કહું લે લોકો ભાઈ, બાયલી જોઈ.
તમે પૈણ્યા નથી હજી?
નથી.
અરે પૈણે તો પણ એક હતી એ રાતે દીધા બીજી લાવી છે.
પણ બા એમ બાયડી હારો પૈસા ના હાલે વડાપ્રધાન.
તો છે ને હારું
કોક બીજું કોક કો તો વોટ હાલે તમે. એટલે વોટ તો તમે આલે છે,
વોટ તો અમે આલ્યા છે ખોબલે ને ખોબલે.
ખોબલે ને ખોબલે આલે છે તો તમને પૈસા હાલે એમ.
આખા ગામડા હું આગેવાન હોય કે માળા કીધા આખા ગામે વગર વોટ આલ્યા છીએ.
વાત સાચી છે, પણ તમે એમને એમ તમને પૈસા ના મળે.
હમ.
કોક તમને દવાખાનું હોય કે બીજું કોઈ હોય ને તો સરકાર સહાય હાલે, સમજ્યા?
એટલે તો મારે એટલે બે કેટલી બદલાવાની છે અમે એમ તો
એમ એવું હોય તો સરકાર સહાય હાલે,
આમ કેટલા 5-6 લાખ રૂપિયા હાલશે.
હાલ છે.
મને ગોગળાનું ઓપરેશન હમણાં જ કરાવ્યું છે.
તો સરકાર સહાય હાલ છે. અને બીજું ઠીક છે, સહાય તો તમે ફોર્મ ભરાવો તો ભરાવ. એમ કે હું તો રિપોર્ટર છું, એ મારામાં આવતું નથી. કાતર કેમ રાખો છો?
હા, કાતે છે ને ઈ અમારા ભાઈ કંઢિયાને જોવે એમ.
કન્ટેન જો એમ તો ઓલા કેમ પટાક ને એવું તમે ખેલતા હશો ને?
જૂના જમાને. હા, પટાને
ઓહો, પટાટો અમે ખેલતા ને ભેળ અબીલ ને ગુલાલ ને બૂમ પડાવતા ને જવાની તો આખી અલગ ને હાલે ખેલો પ્રાણ મીઠો.
ને ઓહો હો, ડીજે ની રડું ના પડતી એ તો
તો તમે થોડાક પટા ખેલો તો મારે હજી ગામમાં બીજે ડોહા હાસી પાસે આવવાનું છે, સરપંચ પાસે આવવાનું છે.
હમ. ખેલવાય લોકો પટા ખેલવાય.
ખેલા પડા.
તમે ખેલો અને હું તમારો વિડીયો બનાવું. કેમેરામેન તમે વિડીયો બનાવો, ચા પટા ખેલે છે બરાબર.
હા,
આપણે ગામડાની અંદર આયા છે.
એ હે ડોમરો તો ગયા.
જો ખતમ.